શું આપ ખેતીની જમીનની માપણી કરાવવા માંગો છો? તો આજે જ ત્રિશૂન્યનો સંપર્ક કરો. TRiSHUNYA પેઢી ઘણા વર્ષોથી જમીન માપણી સાથે સંકળાયેલ છે અને જમીન માપણી તદ્દન ચોકસાઈપૂર્વક કરી આપે છે. ખેતીની જમીનને લગતી પ્રાઇવેટ માપણીની સર્વિસમાં જમીનના કબજાની માપણી, સાત બાર અને સ્થળ ઉપરના ક્ષેત્રફળની સરખામણી તેમજ જમીન લે વેચ પહેલાં સ્થળ ઉપરના ક્ષેત્રફળની ચકાસણી TRiSHUNYA કરી આપે છે. જો સ્થળ ઉપર ક્ષેત્રફળ ન મળતું હોય તો ટિપ્પણ આધારિત માપણી કરીને ક્ષેત્રફળ વિભાજનની ચકાસણી TRiSHUNYA કરી આપે છે. સાથે સાથે સ્થળ ઉપર રહેલી જમીનના ભાયું ભાગ કરી આપવા અથવા બિનખેતીના પ્લોટિંગ છાપવાને લગતી સેવાઓ પણ આપે છે. દરેક માપણી કર્યા બાદ TRiSHUNYA દ્વારા સ્થળ પ્રમાણે માપણી શીટ પણ પૂરી પાડવામાં આવે છે. તો આજે જ ભૂલ્યા વગર સંપર્ક કરો પંચાણું દસ અઠ્યોતેર પાંચ શૂન્ય શૂન્ય સાત.